Welcome to PRAPTI'S KITCHEN. આજે હું તમારી સાથે ઘરે dark chocolate કઈ રીતે બનાવી તેની રેસિપી શેર કરવા આવી છું. તો તેના માટે આપણે એક મિક્સર જાર લઈ લેશું અને કરવાનું કંઈ નથી, ફક્ત ઘરમાં રહેલા ચાર ઇન્ગ્રીડિયન્ટથી આપણે આ ચોકલેટ બનાવીશું. તો તેના માટે પહેલાં આપણે મિક્સર જારમાં ચાર ચમચી જેટલો કોકો પાવડર એડ કરી દઈએ. ત્યારબાદ ચાર ચમચી જેટલો જેગરી પાવડર એટલે કે ગોળનો પાવડર છે તેને એડ કરી દઈએ. ત્યારબાદ અહીં ચાર ચમચી ઘી અથવા તો મેલ્ટેડ બટર ચાર ચમચી જેવું, બંનેમાંથી કોઈ પણ તમે લઈ શકો, તેને એડ કરી દઈએ. ત્યારબાદ ફ્લેવર માટે આપણે બે ટીપા વેનીલા એસેન્સના એડ કરીશું. તો જેને એકદમ સહેલું, આ માપ પણ સહેલું છે અને એકદમ હેલ્ધી, તમે ઘરે ઇઝીલી આ ચોકલેટને બનાવી શકશો. તો હવે આપણે મિક્સર જારને કન્ટિન્યુ બેથી ત્રણ મિનિટ ચલાવી અને આ રીતે ચોકલેટને પીસી લઈએ. તો જોઈ શકો છો, હું તમને અહીં તેની કન્સિસ્ટન્સી બતાવી દઉં. તો જોઈ શકો છો, આટલી ફ્લોઈંગ અને પરફેક્ટ કન્સિસ્ટન્સી આપણે આપી દીધી. તો છે ને એકદમ સહેલું. હવે આ ચોકલેટને શેપ આપવા માટે મારી પાસે મોલ્ડ અવેલેબલ છે, ચોકલેટ મોલ્ડ. તમે કોઈ પણ શેપનું મોલ્ડ લઈ શકો છો અથવા મોલ્ડ અવેલેબલ ના હોય તો તમે આઈસ ક્યુબની જે ટ્રે આવે છે તે પણ લઈ શકો છો. તો અહીં આપણે આ જે મિશ્રણ તૈયાર કર્યું છે તે થોડું થોડું એડ કરી અને આ રીતે સ્પ્રેડ કરી લઈશું મોલ્ડની ઉપર. તો અહીં થોડું હજી બચ્યું છે તેને આપણે અત્યારે સાઈડ પર રાખી દઈએ અને ચમચીથી એકદમ સારી રીતે સ્પ્રેડ કરી દઈશું. બજારમાં રેડીમેડ dark chocolate મળે તેનાથી એકદમ બેટર ટેસ્ટમાં પણ અને હેલ્થમાં પણ આપણે ઘરે એકદમ ઇઝીલી બનાવી શકીએ. તમારી પાસે જેગરી પાવડર અવેલેબલ ના હોય તો તમે ગોળ અથવા સાકરનો પાવડર પણ લઈ શકો છો. તો હવે આપણે મોલ્ડને આ રીતે ટેપ કરી અને બધી સાઈડ ઇક્વલી આપણે આ મિશ્રણને સ્પ્રેડ કરી દેવાનું છે, જેથી કરી ચોકલેટ જ્યારે ફ્રીઝ થઈ જાય તો એકદમ સરસ શેપ આવી જાય તેનો. તો અહીં આપણે ટેપ કરી લીધું આ મોલ્ડને. હવે મેં અહીં આ ચોકલેટ મોલ્ડને ફક્ત ત્રીસ મિનિટ માટે ફ્રીઝરમાં રાખ્યું હતું. ત્રીસ મિનિટ બાદ આપણે કાઢીને જોઈએ તો આ સિલિકોન મોલ્ડ છે, એટલા માટે એકદમ ઇઝીલી મોલ્ડમાંથી ચોકલેટ છે તે નીકળી જશે. તો ડીમોલ્ડ કરવું એકદમ સહેલું રહેશે જો સિલિકોન મોલ્ડ હશે તો, નહીં તો આઈસ ક્યુબ્સવાળી ટ્રે હશે તો એ ટ્રેને તમારે ઘીથી ગ્રીસ કરવી પડશે, ત્યારબાદ તમારે તેમાં શેપ આપવાનો. તો અહીં એકદમ સારી રીતે આપણે આ એક લાટો કહી શકો તેને બનાવી અને રેડી કરી લીધો. અને મેં એ જ રીતે જે મિશ્રણ બચેલું હતું તો બીજો પણ એકદમ સરસ ડાર્ક ચોકલેટનો લાટો તૈયાર કરી લીધો. તો આ હતી આપણી dark chocolate. Cocoa powder body માટે ખૂબ જ હેલ્ધી છે, તમને પણ ખબર છે તેના બેનિફિટ્સ, અને જેગરી પાવડર પણ બોડી માટે ખૂબ જ સારો છે. તો એકદમ હેલ્ધી એવી આપણે આ dark chocolate બનાવી અને રેડી કરી લીધી. જોઈ શકો છો, એકદમ એટ્રેક્ટિવ લુકની સાથે બજારમાં મળે તેવી જ તૈયાર થઈ છે અને ખૂબ જ સહેલી છે બનાવી, અને બાળકો તો પસંદ કરશે, સાથે સાથે મોટા પણ પસંદ કરશે. અને ડાર્ક ચોકલેટના ઘણા બધા ફાયદા છે. ચોકલેટ તમે ખાઓ તો તે થોડા વધુ ઓછા અંશે અનહેલ્ધી છે, પણ dark chocolate બોડી માટે ખૂબ જ હેલ્ધી છે. તે તમારા સ્ટ્રેસ લેવલને બેલેન્સ કરે છે અને તમારા સ્ટ્રેસને ઓછો કરે છે dark chocolate. હું તમને અહીં તોડી અને બતાવું તો તેની કન્સિસ્ટન્સી જોઈ શકો છો. એકદમ પરફેક્ટ એવી આ dark chocolate બનીને રેડી થઈ ગઈ છે. તો હવે રાહ શેની જુઓ છો? ફટાફટ તમે dark chocolate બનાવો અને મને કમેન્ટ સેક્શનમાં જણાવજો કે હવે તમારે આવી યુનિક અને સહેલી કઈ નેક્સ્ટ રેસિપી જોવી છે. જો તમારે આવી બીજી યુનિક અને હેલ્ધી રેસિપીઓ જોઈતી હોય તો મારી ચેનલ પર આવ્યા છો તો ચેનલને એકવાર વિઝિટ કરો, જેમાં તમને આવી અવનવી અને હેલ્ધી રેસિપીઓ મળી રહેશે. અને હા, સાથે સાથે કિચનના હેકના અને ટિપ્સ એન્ડ ટ્રિક્સના વિડીયોઝ તો ખરા. ચેનલ પર આવ્યા છો તો ચેનલને એકવાર સબસ્ક્રાઈબ કરી દો અને એકવાર બેલ આઇકન પણ પ્રેસ કરી દો, જેથી કરી તમને આવા હેલ્ધી રેસિપીના વિડીયોની નોટિફિકેશન છે તે જલ્દીથી તમારા ફોન ઉપર તમને સૌથી પહેલાં મળી રહે. અને આવા બીજા અનોખા હેલ્ધી રેસિપીના વીડિયો સાથે આપણે ફરી મળીશું. Bye, thanks for watching.